હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's Simple Recipeમાં. આજે આપણે બનાવીશું ખજૂર બિસ્કિટ. તો ચાલો બનાવીએ. ખજૂર બિસ્કિટ બનાવવા માટે અહીં મેં જે નોર્મલ ખજૂર મળે છે એ મારી જોડે અવેલેબલ છે, તો મેં એનાથી બિસ્કિટ બનાવીશ. તો તમે જો આનાથી એક ડાર્ક કલરનો પોચો એકદમ મળે છે ખજૂર, જો એ હોય તો એનાથી પણ તમે બનાવી શકો છો. આ થોડો સખ્ત છે, તો આને આપણે મિક્સરમાં થોડું ક્રશ કરી દઈશું, જેથી એ સોફ્ટ બની જાય. તો મિક્સરમાં એને મેં ક્રશ કરીને થોડો સોફ્ટ બનાવી દીધો છે. હવે એને એક વાસણમાં કાઢી લઈશું. એક કઢાઈ લઈશું, એમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરશું. તો ઘી આપણું ગરમ થઈ ગયું છે, તો એમાં મેં અહીં 8થી 10 જેવા બદામ લીધી છે, એ એડ કરશું અને એને થોડી ફ્રાય કરી લઈશું. ડ્રાયફ્રૂટ આવી રીતે ફ્રાય કરીને એડ કરવાથી એનો એકદમ ક્રન્ચી સ્વાદ આવે છે. તો પહેલાં આપણે આ બદામ ફ્રાય કરી દઈશું. આને થોડી ફ્રાય થતાં વાર લાગે એટલે એને પહેલાં આપણે ફ્રાય કરી લઈશું. ત્યારબાદ એટલા જ પ્રમાણમાં મેં કાજુ લીધા છે, એ પણ એડ કરી દઈશું અને બંનેને સારી રીતે ફ્રાય કરી દઈશું. તો આપણા આ ડ્રાયફ્રૂટ ફ્રાય થઈ ગયા છે, તો આપણે એને કાઢી લઈશું. એક પેનમાં હવે આપણે જે આ ખજૂર મેશ કર્યો હતો એ અંદર એડ કરી અને એને પણ આપણે થોડો શેકી લઈશું. આમ તો છોકરાઓ ખજૂર ખાય નહીં, તો શિયાળામાં તમે આ રીતે એમને ખજૂર બિસ્કિટ બનાવીને ખવડાવી શકો છો. તો સારું પોષણ, ખજૂરમાં તો કેટલું બધું પોષણ, લોહ તત્વ બધું રહેલું છે, તો આ રીતે પણ તમે છોકરાઓને ખવડાવી શકો છો. તો એને આપણે સારી રીતે થોડું મીડિયમ આંચ પર આપણે એને શેકી લઈશું. તો આપણો આ ખજૂર સરસ સારી રીતે શેકાઈ ગયો છે, એને કઢાઈ પણ છોડી દીધી છે, જો ચોટતો પણ નથી, એનો મતલબ કે આપણો આ ખજૂર સારી રીતે શેકાઈ ગયો છે. હવે એને આપણે ઉતારી લઈશું. ખજૂર આપણો ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટને મિક્સરમાં ક્રશ કરી લઈશું, એનો પાવડર બનાવી લઈશું. હવે આ મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે, એમાં જે આપણે કાજુ બદામનો પાવડર કર્યો હતો એ એડ કરી દઈશું. તો આ બધું લોટ આપણો સરસ તૈયાર થઈ ગયો છે ખજૂરનું બધું મિક્સ કરીને. અને બિસ્કિટ મેં આ જે મેરીગોલ્ડ બિસ્કિટ મળે છે મોળા ઘઉંના એ લીધા છે. મેં આ 8થી 10 જેવા બિસ્કિટ લીધા છે. હવે એક પ્લાસ્ટિકની આવી એક કોઈ પણ કોથળી લઈ લેવાની છે અને એની પર થોડું ઘી કે તેલ તમારે આવી રીતના લગાવી દેવાનું છે.
મેં અહીંયા ડીમાર્ટની જે પેલી કોથળી હોય છે એને સારી રીતે ધોઈ અને એ જ લઈ લીધી છે. એમાં જે આપણે પેલું ખજૂરનું જે મિશ્રણ બનાવ્યું હતું એના બે ભાગ કરી એક ભાગનો આપણે વણી લઈશું, પછી બીજા ભાગને વણી લઈશું. તો આ રીતના વણી અને ઉપર આમ કરી અને આપણે વણી લઈશું, જેથી ચોટે નહીં. એકદમ પતલી લેયર એની વણી કરી લેવાની છે આપણે. તો મેં આ વણી લીધું છે, બહુ જાડું નહીં અને બહુ પતલી નહીં, એવી સ્લાઇસ આપણે વણી લેવાની છે. એક આવી રોટલી જેવું બનાવી લેવાનું છે આપણે. હવે ગ્લાસ કે વાટકી જે હોય એનામાં આપણે ગ્રાઉન્ડ શેપ એનું કરી લઈશું કટિંગ. બિસ્કિટથી મોટી સાઇઝ હોવી જોઈએ, બસ એટલું ધ્યાન રાખવાનું છે. અને બિસ્કિટ તમે કોઈ પણ લઈ શકો છો, પણ ક્રીમવાળા એકલા નહીં લઈ શકો તમે, ક્રીમ વગરના કોઈ પણ બિસ્કિટ તમે લઈ શકો છો. તો આવી રીતના આપણે એની સ્લાઇસ કરી લઈશું. તમને બતાવું, જો આ સાઇઝની કરી છે, જો આટલી થિકનેસ આટલી રાખી છે. તો આવી રીતના આપણે બધી સ્લાઇસ તૈયાર કરી લઈશું. હવે ખજૂરની આપણે આ એક પ્લેટ લઈશું, એની પર આપણે એક બિસ્કિટ મૂકીશું. હવે એના લેયર કરતું જ જવાનું છે. ઉપર બીજી એક એવું ખજૂરની લેયર કરશું, ઉપર બીજો એક બિસ્કિટ મૂકશું અને ફરી ઉપર ફરી ખજૂરની એક લેયર મૂકશું અને ફરી એક બિસ્કિટ. એમ કરી મેં 3 બિસ્કિટ અને 4 ખજૂરની લેયર્સ એડ કર્યા છે. હવે આને આપણે બધું દબાવીને આજુબાજુથી આમ આમ મિક્સ કરી દઈશું, ખજૂરની એ આમ બંધ કરી દઈશું બધું, એટલે બિસ્કિટ આપણા સરસ અંદર કવર થઈ જાય. ચારે બાજુથી એને આવી રીતના કવર કરી દઈશું આપણે, સીલ કરી દઈશું અને આમને આમ આમ રાઉન્ડ રાઉન્ડ ફેરવીને એક બિસ્કિટનો શેપ આપી દઈશું આપણે. તમે જોઈ શકો છો, સરસ આપણે બનીને તૈયાર થઈ ગયું છે. 3 બિસ્કિટના લેયર અને 4 ખજૂરના લેયર. હવે આને વધારે એકદમ એટ્રેક્ટિવ બનાવવા માટે અહીં થોડું મેં કોપરાનું છીણ મૂક્યું છે, એની પર આપણે થોડું આમ લગાવી દઈશું, જેથી દેખાવમાં ખૂબ જ સરસ આવે કોપરાનું છીણ. આ જો તમે જો ન હોય તો ઓપ્શનલ છે, પણ આ એનાથી દેખાવ ખૂબ જ સરસ આવશે અને ખાવાના પણ સરસ લાગશે. એટલે આવી રીતના આપણે કોપરાના છીણમાં પણ એને આવી રીતના કવર કરી દઈશું. તો આવી રીતના આપણે બધા બિસ્કિટ તૈયાર કરી લઈશું. તો અહીં મારે 5 જેટલા બિસ્કિટ તૈયાર થઈ ગયા છે. 15 બિસ્કિટ મારે લેવા પડ્યા અને અમારા ખજૂર બિસ્કિટ તૈયાર છે. હવે આને હું કટ કરીને તમને બતાવું. આને લેવાનું અને ચપ્પુથી આમ વચ્ચે મૂકી અને એક સાઈડથી પ્રેસ કરીને એના કટકા કરશું.
તો આપણા ખજૂર બિસ્કિટ તૈયાર છે. તો આપણા ખજૂર બિસ્કિટ રેડી થઈ ગયા છે. તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.